parshottam rupala વિવાદનું જે એપી સેન્ટર છે, જ્યાંથી સમગ્ર મામલાની શરૂઆત થઈ હતી, એ છે રાજકોટ બેઠક. પરંતુ ક્ષત્રિય આંદોલનની અસર રાજકોટ બેઠક નહીં પરંતુ જામનગર અને કચ્છ જેવી બેઠકો પર જોવા મળી રહી છે. જી હા, ફરી એકવાર જામનગરમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે poonammadam, તેમની ચાલુ સભામાં ક્ષત્રિય સમાજના લોકો ધસી આવ્યા હતા. ત્યારબાદ parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. આ દરમિયાન ખુરશીઓ પણ ઉછળી છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે પોલીસમાં પણ નાસભાગ મચી હતી ને જેવી રીતે જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેના કારણે સૌ કોઈ સ્તબ્ધ થઈ ગયા હતા. જોકે આના પગલે સભા પણ ટૂંકાવી પડી. સમગ્ર ઘટના હતી ને ક્યાં ઘટના બની હતી વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરશોત્તમ રૂપાલાનો વિવાદ છે હવે તે દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતું દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતની જે બે બેઠકો હાલ ખૂબ ચર્ચામાં જોવા મળી રહી છે, જ્યાં સૌથી વધારે ક્ષત્રિય આંદોલનની અસર થઈ રહી હોય તો એ બેઠક કચ્છ અને જામનગર માનવામાં આવી રહી છે. જામનગર બેઠક પર ફરી એકવાર ગઈકાલે ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે poonammadam, તેમની સભાઓ ઠેર ઠેર થઈ રહી છે. આ સભા દરમિયાન ક્ષત્રિય સમાજના જે લોકો છે તે પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે ને ખાસ જે રીતે તેમનો આક્રોશ જોવા મળી રહ્યો છે તેના કારણે પણ હવે જે ઉમેદવારો છે તેમને પ્રચાર પ્રસાર કરવું હવે ક્યાંક ને ક્યાંક માથાના દુખાવા સમાન બની રહ્યો છે. આવી જ રીતે ગઈકાલે જામનગરના ઘેડ વિસ્તારમાં જે ત્યાંના ઉમેદવાર છે poonam madam ભાજપના, તેમના દ્વારા પ્રચાર માટે સભા સંબોધવા માટે પહોંચ્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજના જે લોકો છે, મહિલાઓ હોય, પુરુષ હોય, એ તમામે તમામ પૂનમ માડમની સભામાં ધસી આવ્યા હતા ને ચાલુ સભામાં હોબાળો મચાવી દીધો. સાથે જ parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા, જેના કારણે પૂનમબેન માડમને પોતાની સભા ટૂંકાવી પડી. આ પ્રકારના દ્રશ્યો આટલેથી ન અટકતા ખુરશીઓ પણ ઉછળી હતી. પહેલા તો આ જે આખો ઘટનાક્રમ સર્જાયો છે એના દ્રશ્યો આપ જોઈ લો.
હતા જામનગરના ઉમેદવાર, તેમને શોભજનક સ્થિતિમાં મુકાવો પડી રહ્યો છે ને જાણે કે પરસોત્તમ રૂપાલાની અસર જામનગર બેઠક પર થતી હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. આને લઈને ગઈકાલે પરસોત્તમ રૂપાલાનું વધુ એક નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે આંદોલન કરવામાં આવી રહ્યું છે તે યોગ્ય નથી. તેમણે આ બધી બાબતો એક બાજુ મૂકીને મને માફી આપીને આગામી સમયમાં રાષ્ટ્રના હિતોના કામ માટે જોડાવવું જોઈએ, તે પ્રકારની વાત ફરી એકવાર તેમણે પોતાના નિવેદનથી કરી છે, જેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારોભાર આક્રોશ વધી રહ્યો છે. તેનું કારણ છે કેમ કે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી સ્વયંભૂ પરત ખેંચી નથી કે પાર્ટીએ પણ કોઈ પણ પ્રકારનો નિર્ણય લીધો નથી ને હવે આને જ લઈને આ જે ક્ષત્રિય સમાજની વાત છે, ક્ષત્રિય સમાજનું કહેવું છે કે આ અમારી અસ્મિતાની લડાઈ છે, આ અમારા સ્વાભિમાનની લડાઈ છે ને આમાં ક્યારેક પણ કચાશ મૂકવામાં આવશે નહીં, પીછેહટ કરવામાં આવશે નહીં. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં કયા પ્રકારના સમીકરણ રહેવાના છે ને હવે ક્ષત્રિય સમાજ પાર્ટ ટુની રણનીતિ તો હાલ ઠેર ઠેર વિરોધ તો ચાલી રહ્યા છે, પરંતુ કેવી રણનીતિઓ આગામી સમયમાં બનાવવામાં આવશે ને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જ્યારે પોતાના જ ગુજરાતમાં પ્રચાર પ્રસાર માટે આવે છે ત્યારે ક્ષત્રિયોની કઈ રણનીતિ રહેશે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અન્ય લોકો સુધી પણ સમાચાર પહોંચે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.